પેલા તો આપણે
હે ભજીયા વિના મારી ભૂખ નહીં ભાંગતી ઓ.
વાંગતી.
વરસાદ હોય ને ભજીયા ન બને તો તો કાઠિયાવાડી ક્યાં
તો શું કહેવા માંગીશ રુદુ? ના કહેવાય એ તો ના.
કાંડ વાંડ કરી નથી આવ્યા ને ચાંગોદર જઈને?
નો કહેવાય, નો કહેવાય,
હે ના, સમજી લેવાનું કાંઈક.
જો ડુડુ શાંત હોય સમજી લેવાનું, કઈક કરીને રુદ્રનું બે નું હરખું જ છે. કઈક કરીને આવ્યા હોય તો ચૂપ જ બેઠા હોય.
નો કહેવાય, નો કહેવાય.
તો અમે ગોતી લઉં ગમે એમ કઈ.
મારા તન કાનુડો અહીંયા બેઠો. હું કેવું આવ્યું તો પછી અહીંયા કાનુડો બેઠો, રાધા બ્લોગ બ્લોગ ઉતારે.
સાચી જ વાત છે. રાધાનો છોકરો ગયો.
ચાલો,
એ તો બાપુજી બહુ કહે નહીં,
હમ.
આ રાધા રાખી હતી ને એટલે કે ટેકો નહીં ક્યાં.
બાપુજી જોહે એટલે કે, બાપુજી જોહે એટલે કે.
લાવો શાક લાવો.
સરસ, ચાલો તો મેનુ બતાવી દો તમને હું. બોલો હવે.
શું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું આ ચાંગોદરમાં કેવું વાતાવરણ છે?
નથી વાંધો, બસ પાણી ખાડા ભરેલા હે, ઈ
વરસાદ રાતે હતો એટલે આજ કઈ, હા બસ એ જ તે.
ખાડા ભરેલા બાકી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા નાસ્તો આજ તો મેં પહેલાં કરી લીધો, કારણ કે ક્યારની ચા બની ગઈ હતી. મેં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને જે કામ હતું એ પતાવી દીધું અને બસ. અને ભાતે મેં ઓરી દીધા છે. ચા ક્યારની થઈ ગઈ, ચા નાસ્તો મેં કરી લીધો છે આજ તો વહેલો હિરેનની પહેલાં. અને ભાતનું પાણી મૂકીને એમાં ભાતે પણ ઓરી દીધા છે. અહીંયા રુદ્રભાઈ માટે પાણી ગરમ મૂકી દીધું છે. અમારું ગીઝર છે ને એ ખરાબ થઈ ગયું છે, એટલા માટે એને ગરમ પાણીનું તપેલું પડે. ઠંડુ વાતાવરણ બહુ છે. અને બસ જો આયુષીબેનની તબિયત થોડીક વીક છે તો એ આજે સ્કૂલે ગઈ નથી. અને બસ પૂછીએ હિરણને, તમે ચા પીધી?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને શું છે આજના મેનુમાં?
આજે છે દૂધી ચણાની દાળનું શાક,
ઓકે, દાળ ભાત.
દાળ ભાત રોટલી.
સરસ સરસ. ચાલો, ચા પીધી તમે?
હવે ચા પી લીધી ઠરેલી.
હવે લઈ જોઈને ક્યારની મેં બનાવી લીધી, એવું લાગે પાછી ગરમ કરી લેજો નાની તપેલીમાં કાઢીને, બરોબર?
ઓકે, એ તો રાખી દીધી થોડી ગરમ કરી પી લઈશ પાછી.
અને બીજું શું કહેતી હતી હું, ભાઈ આવ નીકળે ને તો એને ગરમ પાણીમાં ડોલમાં જ નાખી દેજો. ઓકે,
સ્ટોપ કર.
ચલો પોણો વાગી ગયો છે ને ટિફિનનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. ખાલી ઘરનું કચરા પોતાને વાસણ એટલું જ કામ બાકી છે. અને આયુ બાળાને પૂછી લઈએ કે બાળા, તમારી તબિયત કેવી છે?
ઠીક ને નહીં ને એવું ભેગું
કેમ ઠીક ને નહીં ને એવું?
દુખે હાથ બહુ જ.
આ તો ગરમ પાણીને કરી જારી નાખે ને. હાલ તો પેલા પાણી મૂકી દે ગરમ અને હાથમાં થોડું નોર્મલ ને કરી અને એની ઉપર પાણી નાખીને ઝારવાનું, એટલે સારું થઈ જાય. અને પછી છે ને શું કરવાનું, શેક કરતું રહેવાનું એટલે સારું. ઓકે, ટ્યુશનમાં જવાનું છે?
ત્રણ સાડા ચાર નો ટાઈમ છે.
હા, તે વહી જાજો. અને એ
ગાડીને કેજે મૂકવા આવે.
એવું મૂકવા આવશે
એક્ટિવા તો નહીં અત્યારે હાથ દુખે હે તો.
એવું, એટલે તને સવાર ઉઠાડી હતી કે જા ડેડી તને મૂકી જાય છે. કાંઈ વાંધો નહીં, ચાલ ડેડીને હું કહીશ તને મૂકી જશે. આપણે હું કામકાજ છે એ બધું પતાવું, પોતા પોતા તારથી થાય નહીં ને, વાંધો નહીં. હાલ હું બધું કામ પતાવી દઉં હમણાં, કચરા પોતા વાસણ ને ફટાફટ. તું ગરમ પાણી કરી નાઈ લે, હાથ ચારી લે, બરોબર ને? પછી જમી લઈ, ડેડી આવે એટલે. કે બીજું?
કઈ નહીં, બીજું ગરમી લાગે છે.
હા, ગરમી તો છે જ તે, ગરમી તો વાતાવરણ આવું છે એટલે ગરમી તો રહેવાની. વરસાદ આવે, પવન છે સરસ જો, પણ એક જગ્યાએ બેઠા રહીએ ને તો પાછી વળી ગરમી લાગે છે. જો કામ બધું બાકી છે, વાસણનો ઢગલો પડ્યો છે, આપણે હમણાં વાસણ ઘસી નાખીએ, કચરા પોતા કરી નાખીએ. હિરેન આવે એટલે મશીનમાં કપડાં નાખી દઉં. અને વાતાવરણ પણ બહુ સરસ છે. જો જો વાતાવરણ પણ બહુ સરસ છે, પવન છે, તડકો પણ છે, પવન પણ છે અને ધૂપછાવું વાતાવરણ છે, બધું ભેગું છે. સરસ. ચાલો તો હિરેન આવે પછી મળીએ, ત્યાં સુધી કામ. બે ને ત્રીસ વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. હું, હિરેન ને આયુ. રુદ્રભાઈ ગયા છે સ્કૂલે. આયુબેનની બધા ખબર પૂછજો, હાથમાં વાગ્યું છે, ચેક કરે છે. અને હિરણજી તમે શું કરો છો?
રંજીત ચોરે
મૌન વ્રત છે આજે તમારે કે બાધા છે તમારે આજ બોલવાની કઈ?
તે દિવસની જેમ રાખ્યું કઈ કાંડ કરીને બધું સમજી લેવાનું.
કઈ બાધા નથી. આ સોરવાનું તે કીધું, ધંધે વરગાડી દે.
જો કઈ ચાંગોદર તે કાંડ કરીને આવ્યા
હા,
એક મિનિટ હક નથી લેવા દીધી તું ઘરમાં પગ મૂકીએ ને પછી આ કરી દ્યો ને ઓલું કરી દ્યો ને આ કરી દ્યો ને પેલું કરી દ્યો ને.
હે? તમે ચાંગોદર કઈ કાંડ કરી નથી આવ્યા ને? હે, મારે ઓલો મિની કેમેરો આવે એ હવે લગાવવો પડશે કે કાંડ વાંડ કરી નથી આવ્યા ને ચાંગોદર જઈને?
હા, નો કહેવાય, નો કહેવાય,
હે, હા, સમજી લેવાનું કાંઈક.
જો ડેડી શાંત હોય ને સમજી લેવાનું, કઈક કરીને રુદ્રનું બે નું હરખું જ છે. કઈક કરીને આવ્યા હોય તો ચૂપ જ બેઠા હોય.
નો કહેવાય, નો કહેવાય.
એ તો અમે ગોતી લઉં ગમે એમ કહીને મા દીકરી, તમે ભલે ના પાડો.
તમે બે ભેગી આવી.
બોલો હવે.
શું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું આ ચાંગોદરમાં કેવું વાતાવરણ છે?
નથી વાંધો, પાણી ખાડા ભરેલા હે, ઈ
વરસાદ રાતે હતો એટલે આજ કઈ, હા બસ એ જ તે
ખાડા ભરેલા, બાકી તો ટ્રાફિક તો એવું ને એવું.
ખાડા ભરેલા એવું ટ્રાફિક તો એ તો રહેવાનું જ આપણે અહીંયા.
એ ને રસ્તા ઓલા બ્રિજ નીચે ખરાબ છે ને એટલે એને હિસાબે ટ્રાફિક થાય.
ખરાબ થઈ ગયા છે એ મસ્ત રોડ બનાવી લઈને તો સરસ થઈ જાય ને.
એને ખબર હવે કયા બનાવે.
કેવા જાય ચાંગોદર પંચાયતમાં.
હે, એ કોને બનાવવાનું હોય કયો ને, એટલે હું એને કહી દઉં.
એમ આપણે કીધું થોડું તો તો એનું એવું ન હોય, એની ગ્રાન્ટ ઉપર હોય.
સરપંચને બનાવવાનું હોય તો
અમુક સમયે આ સાઈડોના સર્વિસ રોડ બની ગયા, એ લોકો ક્યારે બનાવે.
રાધાના કાનુડાનો મેસેજ આવી ગયો.
હા, એ તો આવવાનો જ એને તો.
મારા તન કાનુડો અહીંયા બેઠો. ઓકે, હું આવ્યું તો પછી અહીંયા કાનુડો બેઠો, રાધા બ્લોગ બ્લોગ ઉતારે.
સાચી જ વાત છે. રાધાનો છોકરો ગયો.
ચાલો,
એ તો બાપુજી બહુ કે નહીં,
હમ.
આ રાધા રાખી હતી ને એટલે કે ટેકો નહીં ક્યાં.
બાપુજી જોહે એટલે કે, બાપુજી જોહે એટલે કે.
લાવો શાક લાવો.
સરસ, ચાલો તો મેનુ બતાવી દો તમને હું. શું છે? દૂધી ચણાનું શાક છે, રોટલી આ ચોરીને ખાવાની, દાળનું શાક.
દૂધી ચણાની દાળનું શાક છે.
હં, અને આ તો ચોરીને ખાવાની ઈચ્છા છે. ધીમે છાંટા ઉડેસ, પોતા તમારે નથી કરવા. હા, અને પાપડ છે, છાશ હજી કાઢી નથી મેં, ઓનિયન છે અને અથાણું છે, મિક્સ અથાણું, અને દાળ ભાત છે.
દાળ બતાતા હું ખાઈ ગઈ.
આયુષીબેન આજ માવતી નંદનમાંથી લાવ્યા છે પાર્સલ, એને ઘરનું ભાવતું નથી, મહાદેવ ટિફિન સર્વિસમાંથી લાવ્યા છે.
ના ભાઈ, હવે ઘરનું જ છે.
ઘરનું જ છે.
કેન્સલ થયું હતું એક ટિફિન, તો પાછું રિટર્ન લાવ્યા.
કેન્સલ થયું તો પાછી લઈ આવ્યા. કોઈ પણને જો ટિફિન જોતું હોય તો આવી રીતે આવશે, તો ફટાફટ કોમેન્ટ કરજો ચાંગોદર વાળાઓએ.
આવી રીતે એટલે દાળ ભાત આવશે તો હું ખાઈ ગઈ.
એટલે આવી પ્લેટમાં
હા,
એ તો ખાઈ લે.
આવશે, એમાં દાળ ભાત શાક છ રોટલી આવશે. કોઈ પણને ટિફિનની જરૂર હોય તો ફટાફટ કોમેન્ટ કરજો અને ઓર્ડર તમારો લખાવજો.
હા, જો અમારે એક છે ટિફિનવાળા, એ એવું પૂછતા હતા કે અમને કામ કરો નહીં કે તમે તમારા માટે જે બનાવતા હો ને કે અમને એવું આપજો નહીં કે. એટલે મેં કીધું સાહેબ અમે એ જ ખાઈએ છીએ, જે ટિફિનનું મેનુ હોય અમારે ઘરે મારા છોકરા એ જ ખાય ને અમે લોકો એ જ ખાઈએ.
હા
મેં કીધું અમે અલગથી કાંઈ ન બનાવતા હોઈએ.
હા
એ કે એવું થોડું હોય યાર. હું કહું ના સાહેબ અમે એ જ ખાઈએ છીએ, તમે માનો કે ન માનો. એટલે જો અત્યારે આ આ ટિફિનનું મેનુ હતું એ જ આપણે ઘરે જમવાનું છે.
હા, એટલે જે અમારો બ્લોગ જોતા હોય ને ભાઈ કે
ના, એને ઘણાયને એવું હોય એમ કે ભાઈ તમે લોકો તમારું અલગ બનાવીને ખાતા હશો એમ, અમને આ ખવડાવતા હશો,
અલગ બનાવીને ખાઓ એમ, અમને આ ખવડાવો એમ.
ના ના, એવું એવું નથી.
પણ એવું નથી.
અમે જે
બધાય માટે જેટલા ટિફિન હોય એ બધાયનામાં સેમ મેનુ જ હોય.
મેનુ હોય છે, હા, અને અમે જે
હા, ખાલી રોટલી કોઈને વધારે ઓછી હોય, એક્સ્ટ્રા મગાવી હોય, આ છે તે છે, એ ડિફરન્ટ હોય એમ. કોઈ દાળ ન ખાતા હોય તો એને શાક આવે એક્સ્ટ્રા આપવાનું આવું. બાકી મેનુ તો સેમ એકનું એક જ હોય છે અને એ ડેઈલીનું રોટેશન અલગ અલગ જ હોય છે.
હા, અને બીજું કે તમે કદાચ એવું જે આ ભાઈ બ્લોગ જોતા હોય છે, આપણું ટિફિન જાય છે, તો એ જ જોજો. જો અમે એ જ ખાઈએ છીએ, આ તમને જે આપ્યું ને સબ્જી, એ સબ્જી જ ખાઈએ છીએ અને એ જ રોટલી ને એ જ શાક જ ખાઈએ છીએ અમે.
હા, એ જ શાક છે
અમે કાંઈ અલગ બનાવીને ખાતા નથી. હા, એવું છે કે ક્યારેક કદાચ ક્યારેક ઘટ્યું હોય સબ્જી, દાળ
અહીં આવી જાઓ.
અને બીજું સબ્જી બનાવ્યું હોય.
બધું ખાલી, હા, પતી ગયું હોય બધું, તો વળી અમે ઇન્સ્ટન્ટ સબ્જી જે થતું હોય ને ફટાફટ એ બનાવી લઈએ, કારણ કે અમે લેટ જમવા બેસીએ ને એટલા માટે.
હા,
બાકી તો અમે રુદ્ર માટે મસ્ત ના લાવી છું નીચેથી. કેવા છે રુદ્ર?
મસ્ત ગાંઠિયા.
તો પછી એના માટે ગાંઠિયા લાવી, મસાલાવાળા ચા બનાવી છે. અને આયુબાળા પણ ઉઠી ગયા છે. રૂહ બાબા આવી ગયા છે મારા. અને બસ હિરેન બાળા ગયા છે તો મોટું આવે એટલે એને ચા આપું. સરસ, ચલો તો મળીએ પછી.
તો સાત અને પંદર જેવો સમય થઈ ગયો છે અને ડેડી કંઈક અખતરા કરે છે અહીંયા.
અખતરા નથી, આજે આચારી આલુ.
શું બનાવો છો? અચારી આલુ.
અચારી આલુ. જો આ તેલ વઘાર મૂકી દીધો બધોય, બરોબર?
હમ
રાઈ, જીરું, એ બધી સૂકી મેથી ને લવિંગ, તજ ને બધું, મીઠાનો લીમ આપણે મીઠો લીમડો અને હિંગ, બરોબર?
હમ હમ
એ પાકી ગયો વઘાર. આ ડુંગળી એડ, બરોબર? ડુંગળી થોડી વાર
તતડવા દેવાનું.
पकने देते हैं, तब तक में टमाटर काट लेते हैं।
કેટલી હતી ડુંગળી?
ડુંગળી ત્રણ નાખી મોટી, પંદર જણાનું સબ્જી છે.
હા. હમ
ત્રણ ડુંગળી મોટી, આ ચાર ટમાટર છે,
હમ
बरोबर?
હમ
अभी इसको है ना छोटे छोटे टुकड़े कर देते हैं। चलो तब तक मैं थोड़ा ग्रेवी भी पक जाए।
હમ
चलो अचारी आलू रेडी है। तो हमको थोड़ा हिंदी भी साथ साथ में बोलना पड़ता है क्योंकि हमारे ज़्यादातर व्यूअर्स हिंदी भी है, टिफिन वाले भी हिंदी है, वो लोग भी हमारे ब्लॉग व्लॉग देखते हैं।
हिंदी है।
तो बीच बीच में कभी हमारा बावा घुस जाएगा, बावा मतलब हिंदी।
<laughs> હિન્દી. હાય પિન્ટુ બાળા,
રુદ્ર આવી ગયો?
યસ,
આ મારું બટુડિયું આવ્યું, માં ચકુલીમાં દીકુ આવી.
હે, મારી પાસે કેમ નો આવ્યો?
આવ્યો તો.
તમારું ધ્યાન નતું.
અચ્છા, સોરી માં દીકો, my darling, my Papudi, my ચકુડી, my દીકુડી, મન કબૂલ નથી બટા.
આય દિશી, કેવો ગયો રુદ્ર આજનો દિવસ?
મસ્ત.
મસ્ત. કેટલું આપ્યું હોમવર્ક?
મસ્ત. રુદ્રને તો નવા ટ્યુશનમાં મજા મજા છે નહીં રુદ્ર? હમ
કેમ મસ્ત ગયું?
શું આપ્યું હોમવર્ક?
બકવાસ નહીં ગયું. આ તો સ્કૂલનું કરું છું, ટ્યુશન પછી કરવાનું.
શું આપ્યું?
એક થી દસ કરી.
વાહ, બધાને ઘડિયા જ આપે છે તમને બેયને?
ઈ તો અત્યારે તો હવે ઈ જ આવશે ને બેટા, પાંચમામાંથી તો એને ઘડિયા અને સ્પેલિંગ ને એવું જ બધું યાર.
બધા પછી એક થી દસ વાળા તે.
ઈ તો હજી તમને આવડતા નથી, ઢગાવ ઠોઠડા સુવો બે વીસ ના ઘડિયા હજી નથી આવડ્યા.
તમને તમને કે કે ક્યાં સુધી આવડે એ તો કોણ?
હે, મને સિત્તેર સુધીના ઘડિયા આવડે.
તમને ક્યાં સુધી આવડે? અનલિમિટેડ. આયુષી, તો તને
મારું પૂછીશ જ નહીં.
આવડતું નહીં. દસ
અમને તો
મને તો આવડતા જ નથી.
સુધી, આયુષી હજી દસ સુધી પાકા નહીં.
સાંભળ, અમને દાદા છે ને સો સુધીના શીખવાડ્યા હતા, પણ હવે અમારે રિવિઝન ની કઈ જરૂર ન હોય બટા, એટલે અમારે ભૂલાઈ ગયું.
આ જો ચાખવા બેઠી.
આયુષી, આયુષી.
દીક focus.
Cameraman please focus. Bakasur, Bakasur is on rock.
જો જો જો, એનું મોઢું કેવું બગડે ચાખતી વખતે એ તમારે જોવાનું.
એકદમ મસ્ત.
એમાં થાય કેવું ખબર, એને ભાવતું ન એની વસ્તુ તમે આપો તો ખાલી કે મસ્ત.
કેવું રહ્યું બકાસુર?
હવે એમ કે મારી જીભ બારી નાખી.
એ નહીં બોલે, જીભ બારી નાખી એમ નહીં બોલે. હું એ જ રાહ જોઈને બેઠો છું, કઈ એમ બોલે કે મારી જીભ બરે એમ.
બકાસુરના હસબન્ડ બહુ મસ્ત,
મસ્ત બન્યું. આચારનો ટેસ્ટ કેવો આવ્યો?
એકદમ મસ્ત.
જક્કાસ ને આખું અલગ જ છે ને, આમ ખાવાની મજા આવે ને. તો પછી આજ બપોરે અથાણું ખાતા હતા ને તો અહીંયા વિચાર આવ્યો હતો, મેં કીધું એકવાર એ આપણે ઘર માટે બનાવ્યા હતા, પણ આ મેં કીધું મને વિચાર આવ્યો એક વખત, મેં કીધું ટિફિનમાં ટ્રાય કરીએ, બધાને ભાવશે.
આપણે એકવાર બનાવ્યા હતા ને વચ્ચે, ખબર?
તીખા નથી ને, ચટણી નથી નાખવી પડે ને? નહીં ને? જીભ બરે એવું નથી ને?
અરે એવું ગરમ છે ને એટલે.
બરે એવું છે? અચ્છા, ઓકે, સારું, ચાલો વાંધો નહીં.
એવડા
હવે શું કરેસ તું?
હવે બનાવું છું ડુંગળીના લચ્છા પરાઠા. પરાઠા નહીં, ભજીયા.
તો ભજીયા તને ખાવાની ઈચ્છા થઈ લાગે પરાઠાની, એટલે પરાઠા પરાઠા.
કાલ પરાઠા ખાધા હતા.
હમ. અમારા વડા તૈયાર છે.
વડા તૈયાર છે. રુદ્રભાઈ ખાય છે, બતાવી દે.
રુદી હાય, કેવા બન્યા કેજે?
મસ્ત મસ્ત.
હમ શું જોવેસ તું? બસ આખો દિવસ આ જ જોજો. મસ્ત બન્યા એવો રિવ્યુ આવ્યો છે રુદ્રનો.
એવું ખોલીને જોયું.
હમ ના, એ ખાતો તો.
આ છે ડુંગળીના લચ્છા ભજીયા, બધાના ફેવરિટ આપણા.
અમારે આવું હોય ને તો આમ જે કહેવાય ને ભગવાન મળી ગયો સાક્ષાત, સાક્ષાત આમ જે કે સાક્ષાત ભગવાન પ્રગટ થઈ ગયા હોય ને એવું આમ થાય અમારે, ફીલ થાય.
મન મૂકીને ખાય અને સાક્ષાત ભગવાન એવું ફીલ થાય.
આ કાયદેસર અમને બધાને આવું આપી દે ને તો આમ જે કહેવાય ને હા હા બીજું બીજું શાક રોટલી નો હાલે પછી તો.
ઓનલી
બીજા બધા અમુક ને એવું હોય કે આવું બધું બનાવ્યું હોય ને તો એની જોડે શાક રોટલી તો જોઈએ જ. હું નહીં, આપણે ગઈઢા લોકો હોય એને એવું જોઈએ, આપણે આપો ને તો ન ખાય, શાક રોટલી કાં તો રોટલા એવું કઈ જોઈએ કા ખીચડી, બસ આમાં તો હોય જ.
કા ખીચડી, એટલું તો હોય જ એ લોકોને.
હા, આ તો એ લોકો આમ જે કહેવાય ને સાઈડમાં શું કહેવાય ઓલું ટેસ્ટિંગ માટે હોય ને નાસ્તો આમ જોઈએ.
નાસ્તો
હા, એ એ રીતે હોય. આપણે તો આમથી પેટ જ ભરાઈ જાય.
આપણે ખાવાનું, એ લોકો નાસ્તો.
હા હા, આપણે એ કાઠિયાવાડ બાજુ એવું જ હોય મોસ્ટ ઓફ બધા બધા જે ગઈઢા માણસો હશે ને, આપણે નહીં બાપુજી નથી, ઉંમર થઈ ગઈ, એ લોકો પહેલેથી આવી રીતે રહેલા હોય એટલે એ લોકોને રોટલા ને રોટલી એવું જોઈએ જ.
હવે એની ઉંમર થઈ ગઈ ને એટલે. હા,
એટલે જ એ લોકો અત્યારે તંદુરસ્ત છે. આપણા જેવા તો હાલતા થઈ જાય બધું.
આપણે હાલતા જો હજી તો પચાસ તો ન હોય, પિસ્તાલીસ એના ઉપર હોય તો પગ દુખતા હોય, હાંધા દુખતા હોય, આપણા ડાયાબિટીસ આવી ગઈ હોય, બીપી આવી ગઈ હોય.
આ પગ દુખે ને આમ થાય ને હાંધા દુખે ને. પેલાના લોકો એ બાબતે સ્ફૂર્તિ વાળા હતા.
હમ
તો હવે શેના ભજીયા બને છે? કોરા?
હવે છોકરાઓને કોરા ભાવે ને, હિંગ ને હિંગ અને હળદર મીઠું.
એકદમ કોરા. ઓકે, હિંગ હળદર મીઠું નાખીને.
હમ એ છોકરાઓને ભાવે ને તો એને બનાવી દો.
હમ હમ
બાકી
ટૂંકમાં આજમાં આજમ ભજીયા.
હાજમા હાજમ ભજીયા
ઓકે. અને આ શું?
આ બનાવ્યો પટ્ટી.
અચ્છા, હા, તળીને એકવાર તળીને મૂકી દીધા છે. હજી પાછા ખડખડિયા કરવાના બાકી.
હા, પછી એકવાર ખળખડિયા કરીશ હજી.
ઓકે, હજી પાછા ડુંગળી નહીં કરશો ને થોડા?
હા, થોડાક ડુંગળીને પણ કરશું.
ઓકે, ચાલો, સરસ. તમે તો મારી કરતાં પણ જોરદાર કારીગર છો, એટલે હવેથી ભજીયા તમારે જ બનાવવાના રહેશે.
નો હો હો. તો મને તમારા હાથના જ ભાવે છે, એનું શું કરશું આપણે?
મને તમારા જ હાથના ભાવે છે, તો એનું શું કરશું?
તો આપણે બે એક એક ઘાણો એકબીજાને કરી દેવાનો.
હા, એ એ એ એ આઈડિયા બેસ્ટ છે.
હે, એક તમારે મને બનાવી દેવાનો, મને ભાવે એવું, હું તમને ભાવે મારા હાથને હવે હું તમને બનાવી દઈશ.
હમ હમ બરાબર છે.
હાલે ને?
જરાક ટ્રાય કરીએ.
હા,
પટ્ટી ભજીયું ભાંગી ગયું ભાઈ લેવામાં.
આ જો કેવા ફૂલા,
ચાલો મિત્રો,
કેવા છે સાહેબ ટેસ્ટમાં?
વાહ, મસ્ત એકદમ, વાહ, સરસ.
હમ જેવા કેવા ફૂલા છે,
તારી જેવા.
મારે જેવા ફૂલી ગયા.
હમ એકદમ તારી જેવા ફૂલી ગયા.
બસ તમારે ખાલી બે વાયસર મારી દેવાના મને.
અરે તારી જેવા ભજીયા નહીં, બધાય ઝાખા પડે, તારી જેવું કામ નહીં કોઈનું. બસ ને, એટલા વાઈસર હાલશે ને?
બસ,
હા, તો તો બોલ્ટ નાનો પડશે, નકર વાઈસર વધી જાય તો.
એટલે ઈ વાયસર નું નથી હતી હું કઈ.
સારું, ચાલો આગળ જોતા રહેજો. હજી હું હું નવું બને છે કે પછી હવે ખાવાનું છે જોઈએ.
દસ જેવો સમય થઈ ગયો છે અને મમ્મી પપ્પા જમવા બેસી ગયા છે.
ચાલો બધા જમવા, ગરમા ગરમ ભજીયા ત્રણ ચાર ટાઈપના,
ચાર ટાઈપના ક્યાંથી?
બટાકા વડા,
બટાકા વાળા, આખું સાદા.
સાદા,
આજમા આજમ.
હમ
આની આકાર જો કેવો ગલુડિયા જેવો થઈ ગયો. પછી કાંદા ભજીયા
પટ્ટી ભજીયા,
અને પટ્ટી ખડખડિયા, એકદમ પટ્ટી ખડખડિયા.
ખડખડિયા પટ્ટી ભજીયા. ચલો બધા ફટાફટ જમવા આવી જાઓ અને કોમેન્ટ કરજો કે આ સિઝનમાં કોણ કોણ ભજીયા બનાવે છે એકાત્ર એકાત્ર.
પેલા તો આપણે
હે ભજીયા વિના મારી ભૂખ નહીં ભાંગતી ઓ,
માંગતી.
વરસાદ હોય ને ભજીયા ન બને તો તો કાઠિયાવાડી ક્યાં ના?
તું શું કહેવા માંગીશ રુદુ? ના કહેવાય, એ તો ના જ કહેવાય.
તો પછી
સાચા કાઠિયાવાડીની ઓળખ તો ભજીયા અને ગાંઠિયાથી જ થાય.
તો પછી
તારું શું કેવું રુદુ?
રામ રામ.
ગાંઠિયા ઓછા હજી, ભજીયા તો
અથી વાલા
જે કહેવાય ને આપણી જે આમ આપણું મધ કાઠિયાવાડ જે કહેવાય ને, રાજકોટ પછીનો નામ બધો આ ભાગ એમ,
ભજીયા.
ભાગ આવે
એમાં ફર્સ્ટ લવ ઓફ ભજીયા એમ દરેકમાં એ તો હોય હોય ને હોય.
ભજીયા.
નાનાથી લઈને મોટા ને બધાને ભાવે.
મને તો બહુ ભાવે.
સરસ, ચાલો બધા.
જમી લ્યો પછી આપણે મળીએ.
ઓકે.
સાડા અગિયાર જેવો સમય થઈ ગયો છે અને હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારા બ્લોગમાં નવા હોવ તો
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મળીશું કાલે.
નવી એનર્જી અને નવી ઉર્જા સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.